હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે મારું નવા બ્લોગમાં. આપણે બીજ, શ્રાવણ મહિનાની બીજ છે અને આપણે જવાનું છે રામાપીરના મંદિરે દર્શન કરવા. પછી ત્યાંથી બીજે પણ દર્શન કરવા જવાનું છે. આગળ જોતા રહેજો ક્યાં ક્યાં જવાના છે, ત્યાં હું બધે તમને દર્શન કરાવીશ. અને અત્યારે તો પહેલાં આપણે રામાપીરના મંદિરે જઈશી. રામાપીરના મંદિરે જઈને ચાલો તમને દર્શન કરાવો.
પછી ઓલા ધ્રુવને આપ્યું
<laughs> હાલો, આપણે જઈશી સુરાપુરા બાપાએ દર્શન કરવા. આજ બીજ છે એટલે, અને જઈશી આપણા કુળદેવી માતાજીના દર્શન કરવા. ચાલો, ત્યાં જઈને તમને દર્શન પણ કરાવું. જોઈ લ્યો, આજનું વાતાવરણ વરસાદ જેવું વાતાવરણ છે અને એકદમ સરસ ઠંડુ વાતાવરણ છે. પણ આનો આજનો વ્યૂ તો જોઈ લ્યો, કેવો સરસ જોરદાર વ્યૂ આવે છે. રોડ ઉપરનો લીલું છમ છે બધું.
આ લાદી વાળો ઈ માપ દે કેટલી ઉપાડવાની. જા અહીંયા રણજીતભાઈ ને ત્રણ થર મારવા પડ્યા લ્યો અમારે કેટલા. એટલે ઈ તો બધે ઉપાડવાની હોય, એટલે નીચે જ રાખી હોય, કારણ કે તોડવું ન મેળવે, એમ કે માલ બગડે, ઈટું બગડે. ઓલી મૂકવાની હોય ને, હા ટૂંકી કરી શકો, ટૂંકી કરી શકો. એટલે ભલે ને તમારે જાણીતા હોય ને કયો ને તો પેલા એને બતાવી દે આપણે, એવું થોડું છે. ઘરે છો? ઘરે છો?
તો આપણે મંદિરે આવી ગયા છે અને મંદિરે દર્શન પણ કરી લીધા છે. મંદિરની અંદર આપણે વિડીયો એલાઉડ છે નહીં, એટલે આપણે કાંઈ અંદર કશું બ્લોગ કાંઈ નથી બનાવ્યો. હાલો, હું તમને ધજાના દર્શન કરાવું. જો આપણા સમસ્ત સખપરિયા પરિવારના કુળદેવી માતાજી છે, અમારા માતાજી એટલે કે માતાજીના મંદિર અંદર આપણે કાંઈ વિડીયો એલાઉડ નહોતો, એટલે અંદર કાંઈ વિડીયો બ્લોગ બનાવ્યો નથી. હવે બહારથી હું તમને ધજાના દર્શન કરાવી દઉં. જો હજી મંદિરનું કામ થોડુંક એવું ચાલુ છે, થોડું થોડું થઈ ગયું છે, થોડુંક એવું બાકી રહી ગયું છે. આપણે નીચે હવન હોલ છે ને ઉપર જે યાત્રાળુ આવતા હોય એના માટે ઉતારાની વ્યવસ્થા છે આ ઉપરના ભાગમાં. આ છે આપણું કિચન. હવન ને હોય ત્યારે રસોઈ જે બનતી હોય ને એ અહીંયા આપણે મોટો આ હોલ છે ના ગ્રાઉન્ડ એરિયા. આ છે આપણો ગેટ. ચાલો, હવે જઈએ આપણે સુરાપુરા બાપાએ. તો ન્યાય કાંઈ વિડીયો એલાઉડ તો નથી, પણ હું તમને બહારથી જેટલું બનશે એટલું બ્લોગ બનાવીશ.
તો આ પાછળના ભાગનું છે મંદિરમાં, ત્યાં હજી થોડુંક એવું કામ બાકી છે, એ કામ અત્યારે ચાલુ જ છે. અને આ આપણે આખા મંદિરનો વ્યૂ અને આ આખું ભંડારિયા ગામ. તો અહીંયા છે આ મેન બજાર, ભંડારિયાનો રોડ કે ભાડલા વાળો. અહીંયા છે અમારે રાંદલમાનું મંદિર. જો આ છે બોકરાવદર. બોકરાવદર અહીંયા પીર બાપાનું મંદિર છે. અમારે દેવા બાપા એક પણ પીર થઈને પૂજાય છે. અહીંયા ધજાના દર્શન કરી લ્યો. અને આ છે અમારા સુરાપુરા દાદાનું મંદિર, ત્યાં પણ ધજાના દર્શન થાય. વિડીયો ક્યાંય પણ એલાઉડ નથી. મસ્ત
એટલે આ કેમ અહીંયા આવે?
કી કી કાપો?
કાપો એટલે કાપો તો વી આકાર હોય તો આવે જ ને.
હા, વી આકાર હોય એટલે ઉતરે હેઠું.
એ તો દેખાય એવું લાગે જ છે, ત્યાં સિલાઈ માર દેવાનું હોય.
સિલાઈ હૂક માર દેવાય.
કેમ ભાઈ અર્જુન, મજા હે ને?
આમ
હે
દેખાય જ તે.
જો.
આવી રીતે.
અરે તારી માસી.
ભાણકી તેલના ઢોકરા ભાવે.
સારું લાગે.
કાકરો પડવા મને.
હા, એટલે દેખાણી હો, હવે આવી નજીક આવ. એલી ના મને કઈ યાદ ન થયું. ચાલો આપણે આવી ગયા છે રસોઈ બનાવવા. રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે અત્યારે. આજે છે આપણે બીજનું એક ટાણું, તો અત્યારે બનાવવા છે દાળ ભાત, બટેટાનું શાક, રોટલી. અને અત્યારે શ્રાવણ મહિનો છે તો આપણે થોડુંક પાર્લરમાં પણ કામ હોય, એટલે ફટાફટ અત્યારે તો આપણે રસોઈ બનાવી લઈ. આપણી દાળ બફાઈ ગઈ છે, હવે મસાલા કરી લઈ. આદુ મરચું ટમેટું ને એવું બધું બાફી લઈ. દાળ લઈ લીધી છે ને હવે શાક વઘારી નાખી, પછી દાળની પ્રોસેસ કરશી. ભાત થઈ ગયા છે, ભાતને ઉખાવી લઈ.
જો આપણે શાક ફાઇનલી વઘારી નાખ્યું છે અને શાક આપણે થાય ને ત્યાં સુધીમાં આપણે દાળનો મસાલો સુધારી નાખી તો આપણું શાક પણ થઈ જશે. આપણે દાળમાં શાકમાં મસાલા કરી લઈ. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ બ્લોગ તમને પસંદ આવે તો લાઈક શેર કરી દેજો અને કોમેન્ટ પણ કરતા રહેજો. આપણું શાક થઈ ગયું. હવે સુધારી નાખી મસાલા, પછી દાળ વઘારશું. જો આપણે દાળ ઉકળવા મૂકી દીધી છે. દાળ ઉકળે છે ને તો આપણે લોટ બાંધી લઈ, રસોઈ ફટોફટ બની જાય. એક બાજુ દૂધ ગરમ થાય છે. અત્યારે આપણે પાર્લરનું કામ પણ ચાલુ છે. હમણાં વેક્સ કરવા વાળા આવવાના છે. ફટોફટ રસોઈ બનાવી લઈ. આપણે તેલ આવી ગયું છે, હવે દાળ વઘારી નાખી, પછી બનાવી નાખી રોટલી. દાળ વઘારાઈ ગઈ. ઘડીક વાર આપણી દાળને રહેવા દઈ એટલે સરસ મજાનો વઘાર એમાં બેસી જાય. આપણે ફાઇનલી રોટલી મહિના બનાવવાની, તો ફટાફટ આપણે રોટલી બનાવી લઈ. બાયું વેઇટિંગમાં બેઠ્યું છે.